હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે પાછો વિડીયો હવે આજે બનાવશું અને ઘણા ટાઈમથી વિડીયો તો બનાવ્યો નથી, પણ હવે પાછા વિડીયો બનાવશું ને પાછા આપણે યુટ્યુબમાં મૂકશું વ્લોગ આપણે ડેઈલીના. તો બનાવી રહેજો વ્લોગમાં તમે, અને આગળ જતાં જતાં હું કરીશ એ બધું તમને બતાવીશ. તો
જય શ્રી રામ.
તો ફાઇનલી મિત્રો, જો હું વાડીએ પહોંચી ગયો છું અને આજે બતાવું મારી વાડી. તો જો મિત્રો, આ બધી છે બાજરી, ઓલપા જાહેર છે, આ બાજરી છે ને આ છે તલ. તો આ બધામાં તલ વાવેલા છે. તો હજી તો હવે આવડું શું છે, બધું વાવેલું છે. જાહેર છે, બાજરો છે, અમારી પાછળ તમે જોઈ શકો છો એ તલ છે, બધું વાવેલું છે. તો આગળ હજી આપણે જવી બીજી વાડીએ, ત્યાં શું છે. વાતાવરણ એક નંબર થઈ ગયું છે. સામે મકાઈ છે, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવે તો મજા આવી જાય. તો ચાલો આપણે જઈએ હજી આગળ બીજી વાડીએ, ન્યાય કંઈક વાવેલું છે અને નહીં બતાવું હું વાવેલું છે એ. જો કે અમારે તો જાહેર જ હશે ઝાઝા ભાગે અત્યારે ચોમાસામાં અમે જાહેર જ કરી, બીજું કાંઈ કરતા નથી. તો આવો રસ્તો છે કાંઈક. આની પહેલાં મિત્રો મેં વાડીનો બ્લોગ મૂકેલો છે, એ જોઈ લેજો. એ પહેલાંનો બ્લોગ છે, પહેલાં વાડીમાં વાવ્યું હતું એ બધું હતું. બધું આવો રસ્તો છે ભાઈ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ વાડીએ તે. તો આમાં છે જાહેર ને એવું બધું વાવેલું છે, આમાં જાહેર છે. અને અહીંયા આગળ તે આપણે જવી, કંઈક આગળ વાવેલું છે. ઘણા ટાઈમ પછી હું વાડી આવ્યો, ટાઈમ એટલે ઘણો ટાઈમ થઈ ગયો છે. વાવેલા છે જો, ભીંડો છે, આ હળદર છે, હળદર, ગુવાર છે. આવું બધું નાનું નાનું શાક બકાલું આપણે વાવ્યો છે. આપણે કંઈ વેચવા નથી કરતા, આપણે ખાવા જ કરીએ છીએ અત્યારે બકાલું. તો હવે જઈએ આપણે અંદર. ચાલો મિત્રો, એ વાડીએથી આપણે પાછા આગળ આવ્યા છીએ, પેલા બતાવ્યું હતું એ વાડીએ. તો આપણે આમ જઈએ આગળ હવે. જો બાજરો છે, આ તલ છે.
હાલવાનો રસ્તોય નથી. આવીએ હવે આગળથી તમને બતાવું. મિત્રો, તમને એક વસ્તુ બતાવું. આ જો, અમારી સાયકલ છે. હું નાનો હતો ને ત્યારે મેં લીધી હતી હાંકવા હાટું. તો જો તમે, આ આમનાન પડી અત્યારે. કેમ કે મિત્રો, અત્યારે હવે ગાડી આવડી ગઈ એટલે સાયકલ કોઈને ધ્યાનમાં ન આવે. હુંય નથી હાંકતો સાયકલ, આમનાન પડી જો હળી. પણ હા મિત્રો, આપણે વેચવાની છે નહીં, કેમ કે મારા પપ્પાએ મને સાયકલ લઈ દીધી હતી પહેલી, તો આપણે કાંઈ સાયકલ વેચવાની થતી છે નહીં. અહીંયા ભલે રહી, આપણે રહીશ રાખશું આમને. તો મિત્રો, આ બધું ખંડેર થઈ ગયું છે. અહીં કોઈ રહેતું નથી, અમે પેલા રહેતા. પણ આ બધું છે ને મિત્રો, વાવાઝોડું આવ્યું હતું ને એમાં પતરા બધાય ઉડી ગયા છે. ખાલી આ એક રૂમના પતરા રહ્યા છે. બાકી જો અડધા હારા હતા એ આમને ઉતારી લીધા, અમે અમને મૂકી દીધા. બાકી બધું જો, ઓલા પણ ઓલો મેળો બનાવેલો તો એ પડી ગયો. આ બે રૂમના પતરા ઉડી ગયા, એક જ રૂમના પતરા વધ્યા છે. જો મિત્રો, અહીંથી કેવું લોકેશન આવે છે. મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે. એવી ગરમી થઈ ગઈ ને પરસેવો થઈ ગયો. આ અમારું ઘર છે જો. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો પેલા તો અંદર જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આપણો વિડીયો અહીંયા કરીએ પૂરો. તો મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ.